જય શ્રી કૃષ્ણ. તારી મોરલી છે સવા લાખની, તારી મોરલી ગાજે છે ત્રણેય લોકમાં. તારી મોરલી છે સવા લાખની, તારી મોરલી ગાજે છે ત્રણેય લોકમાં. સોના રૂપાની મોરલી તારી, તેને હીરલે મોતીડે જડાવી. સોના રૂપાની મોરલી તારી, એને હીરલે મોતીડે જડાવી. મુરલી વાગે ગોકુળ ગામના દવૈકુટમાં સંભળાય. મુરલી વાગે ગોકુળ ગામના દવૈકુટમાં સંભળાય. નસે વિષ્ણુ લક્ષ્મીજીની સાથમાં, તારી મોરલી ગાજે છે ત્રણેય લોકમાં. નસે વિષ્ણુ લક્ષ્મીજીની સાથમાં, તારી મોરલી ગાજે છે ત્રણેય લોકમાં. તારી મોરલી છે સવા લાખની, તારી મોરલી ગાજે છે ત્રણેય લોકમાં. સોના રૂપાની મોરલી તારી, તેને હીરલે રે મોતીડે જડાવી. મુરલી વાગે વનરાવન નાદ બ્રહ્મલોક સંભળાય. મુરલી વાગે વનરાવન નાદ બ્રહ્મલોક સંભળાય. નસે બ્રહ્મા બ્રહ્માણીની સાથમાં, તારી મોરલી ગાજે છે ત્રણેય લોકમાં. નસે બ્રહ્મા બ્રહ્માણી બ્રહ્માણીની સાથમાં, તારી મોરલી ગાજે છે ત્રણેય લોકમાં. તારી મોરલી છે સવા લાખની, તારી મોરલી ગાજે છે ત્રણેય લોકમાં. સોના રૂપાની મોરલી તારી, તેને હીરલે મોતીડે જડાવી. મુરલી વાગે યમુના ઘાટ કૈલાસમાં સંભળાય. મુરલી વાગે યમુના ઘાટ કૈલાસમાં સંભળાય. નાસે શંકર પાર્વતીની સાથમાં, તારી મોરલી ગાજે છે ત્રણેય લોકમાં. નાસે શંકર પાર્વતીની સાથમાં, તારી મોરલી ગાજે છે ત્રણેય લોકમાં. તારી મોરલી છે સવા લાખની, તારી મોરલી ગાજે છે ત્રણેય લોકમાં. સોના રૂપાની મોરલી તારી, તેને હીરલે મોતીડે જડાવી. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.